નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે, જે અંતર્ગત તહેવારોને લઈને આરોગ્ય વિભાગની ટીમ સક્રિય બની છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. તહેવારોને લઈને આરોગ્ય વિભાગની ટીમ સક્રિય બની છે, જે અંતર્ગત નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા તત્વોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા પનીર સહિતની ખાણીપીણીના નમૂના લેવાયા છે. તો શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી મોટી હોટલમાંથી નમૂના લીધા છે, જેમાં 5 દિવસ અગાઉ તૈયાર કરેલું ખાદ્ય પદાર્થનું રો મટીરીયલ મળી આવ્યું છે. સ્થળ પર જ પનીરનો નમૂનો લેવામાં આવ્યો છે, જે અંતર્ગત સ્થળ પર જ આ ફૂડનો નાશ કરવામાં આવ્યો છે, તો સાથે જ પનીરના નમૂના પણ લેવામાં આવ્યા છે.
વડોદરા શહેરમાં દરેક ફૂડ સેફ્ટી ઓફિસરે પોતપોતાના વોર્ડમાં ગાંધીનગરથી સૂચના છે મુજબ નમૂના લેવાની કાર્યવાહી ચાલુ કરી છે. આજરોજ અલકાપુરી વિસ્તારમાં એક્સપ્રેસ હોટલમાં પનીરના નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે.
શું લાગ્યું, સબસ્ટાન્ડર્ડ છે પ્રથમ દ્રષ્ટિએ આપ એક્સપર્ટ છો.
એ તો રિપોર્ટ આવ્યા પછી ખ્યાલ આવે, જોયા પછી સબસ્ટાન્ડર્ડ છે એવું ના કહી શકાય. રિપોર્ટ
હા, સામાન્ય રીતે રિપોર્ટ આવી જાય, રિપોર્ટ આવવાને વાર લાગતી હોય, ત્યાં પહેલાં લોકો આરોગી જાય છે, તો પછી એ કયું સ્ટાન્ડર્ડ તમે માનો છો એને?
રિપોર્ટ કાયદા મુજબ આવતો હોય છે, પછી આગળની કાર્યવાહી થતી હોય છે કાયદા મુજબ.
હા, પણ ત્યાં સુધી આ પનીર વેચાઈ ગયું કે ખવાઈ ગયું તો?
કાયદા મુજબ તો એનું પ્રોસિજર હોય છે.
અચ્છા, બીજી કઈ કઈ વસ્તુની આપણે અહીંયા આગળ ચેકિંગ હાથ ધર્યું? કોઈ એવી વસ્તુ જોવા મળી કે જે
ઇન્સ્પેક્શન કરતાં કિચનમાં તૈયાર ખોરાક હતો, એના પર યુઝ બાય ડેટ કીધું. મેં પૂછ્યું કેટલા દિવસ ચાલે, તો 5 દિવસ, પણ યુઝ બાય ડેટ લખેલું નહોતું, તો તૈયાર ખોરાકનો નાશ કરવામાં આવ્યો છે.
કે કઈ કઈ વસ્તુ હતો તૈયાર ખોરાકમાં કઈ કઈ?
એ તૈયાર ખોરાક હતી, ખાવાની વસ્તુ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.